તો રાજકોટ જિલ્લાના રાજ્ય અને કેન્દ્ર સરકારના સૂચન અનુસાર ટ્રાયલ રન એટલે કે પ્રેક્ટિસ કરવામાં આવશે, જેમાં ક્યાંથી ક્યાં વેક્સિન આવશે, પ્લાનિંગ કેવી રીતે થશે, સ્ટાફની પસંદગી કેવી રીતે કરશે જેવું ડમી વર્ઝન ક્રિએટ કરવામાં આવશે, જેમાં 25 જેટલા લોકોને બોલાવવામાં આવશે, જેથી ભીડ એકત્રિત ન થાય તે માટેની પ્રેક્ટિસ કરવામાં આવશે, જેથી સિસ્ટમ કોઈ મુશ્કેલી ન સર્જાય તે માટે તૈયારી શરૂ કરી દેવામાં આવી છે, જેના માટે ગોંડલ તાલુકાની પસંદગી કરવામાં આવી છે.
વેક્સિન માટે અત્યારે રાજ્ય સરકારને ભારત સરકારની સૂચનાથી એક ટ્રાયલ રન એટલે એક પ્રેક્ટિસ જેવું કરવાનું છે. ખાસ કરીને એમાં લોજિસ્ટિક્સ જે બધું થશે કે ક્યાંથી ક્યાં વેક્સિન આવશે, પછી અહીંયા પ્લાનિંગ કયા દિવસે થશે અને બેનિફિશિયરીઝને કેવી રીતે પસંદ કરશે, પછી સ્ટાફની લિસ્ટમાંથી સ્ટાફને કેવી રીતે પસંદ કરશે. એટલે કોવિન પોર્ટલ જે બધા મિત્રોને મેં પહેલાં કીધેલું હતું એનું એક ડમી વર્ઝન એ લોકોએ ક્રિએટ કરેલું છે, એટલે એ વર્ઝન ઉપર આપણે એ બધું કરવાના છીએ અને એટલે સમયસર બધું પહોંચી શકશે કે કેમ, પછી માણસો આવે એટ એ ટાઈમ 25 માણસોને બોલાવશે બેનિફિશરી તરીકે, અને અત્યારે તો આરોગ્ય કર્મચારીઓ જ એ રીતે રહેવાના છે અને એ આવે તો એક સાથે કેવી રીતે મેનેજ કરીએ, લોકો કેવી રીતે ભેગા ના કરીએ, એટલે એ બધું કરવા માટે આ આખું એક્સરસાઇઝ આપણે મંડે અને ટ્યુઝડે કરવાના છીએ. એટલે એનાથી જે કંઈ સિસ્ટમમાં જે કંઈ ઇશ્યુઝ છે ખબર પડે તો એકચ્યુઅલ રોલ આઉટ પહેલાં આપણે આનું કરેક્શન કરી શકીએ.